15 લાખ નું સાઉન્ડ લાવ્યું. મેં વળી વિચાર કર્યો તો કે આ ભોમો તો ટાળિયા ખોરવા નહીં પડે, પણ તો અસ્કરે ખોરવા પડ્યા.
બેસો ભાઈ,
ઓહો વિક્રમભાઈ, તમે કલાકાર ભલા આદમી, આજ તો ચમ ખેતર જોવા નીકળી પડ્યા?
જિંદગી એવી થઈ ગઈ છે, કરમ બદલાઈ ગયો
તમારે બંધ કરાયું?
બધું. તાર તમારું સાઉન્ડ બંધ થઈ ગયું એટલે અમારે હવે ક્યાં જવાનું? ક્ષેત્રમાં આકોટા કરવાના રહ્યા.
અમે અત્યારે કંટાળીના ઢાળિયા ખોરવા આયા છે, ભાઈ શું કરે કો?
અરે રે, જિંદગી આમ હાવ રજડી જીલો.
જિંદગીની તો વાત જ આવવા જો, તમે નેટ કટકો રોટલો ખાતા હતા એ ખોયું.
આ કજી જિંદગીમાં પરસો નતો હોતો, તેજ ઉપર સડીને ચેવા ગાતા, કોઈ દાડો ઊંધો શબ્દ નતો ગાયો, પણ આજ આ બંધારણ રખડતા કઈ નાખ્યા છે.
એ વાત સાચી છે, પણ હવે શું કરશે તાર કો? આવું ને આવું હેડ છે તો
એટલે હવે સરપંચ ગંજ જાવું છે.
તમે અહીંયા હેડ્યા છો?
ઓ હેડો,
હેડો તાર મુએ તાતા વળી કદાચ ચાલુ કરાવે તો.
થોડો ઘણો સુધારો કરે ને તો આપણે આપણું જીવન હેડ્યું જાય, નકર રદડવાનો દાડો છે.
હા, અને હું તો કોઈ ડીજે ના ચાલુ કરાવે તો કોઈ નહીં, પણ આપણે બીજો ધંધો તો બતાવે કે. વિક્રમભાઈ જો આપણે હેડ્યા તો છો, પણ સરપંચ ને પગ પીડે ને કહેજો તમે.
ઢોલક વગાડે.
આ કલાકાર ને સાઉન્ડ વાળા જો પ્રોગ્રામ પ્રોગ્રામ કર્યો છે કયો?
ઓવે ઓવે, પ્રોગ્રામ સેટિંગ કર્યો છે, રાતે જવાનું છે.
હવે
પ્રોગ્રામ તો બધા હુકાઈ ગયા, હવે તો વગડે વગડે આયા, અમે તો વગડે.
ઢોલક ફસાઈ ગયું છે બારીમાં.
ફસાણું નહીં, પાછો કંટાળ્યો છું. કીધું ચો હમણાં ધંધો નહીં કોણ એવો કંટાળ્યો છું ને.
બંધારણ થઈ ગયું છે, તમને ખબર તો છે.
ઓવે
લહડા સરપંચ કામ જાવ છે, થોડુંક વળી નિકાલ નેહરો તો
લો હડો,
હા, કોક કોમ બતાવે.
ઓ થઈને પાથરા જતા રહ્યો. લેવડો.
વિક્રમભાઈ તમે ના બોલતા, રીત તો ઘણી મની સડે છે.
હા હા, તો ઉઠાડો.
એ સરપંચ, અલ્યા ભલા આદમી છે ને ઊંઘો આવી છે તમારે? કોકના છોકરા પૂછી મારી હોય ઊંઘું કાઢી છે.
અમારા ઘરમાં અંધારું કર્યું છે. હીરા કેવા ઊંઝા છે, ઉઠો કે ઉઠો. ઓટ લેવા હોય એટલે અમારા ઘરે દરવાજો ખખડાવશે.
અલ્યા
અને અસલ હુંગલો રાખ, હલો લેબડા છો એને
આ તમે સરપંચમાં ઉભા રહ્યા, રાત દાડો મજૂરી કરી કરીને તમને લાયા છે અને હવે હુઈ રહી છે ક્ષેત્રમાં.
ઊંઘું ના કાઢો. અમારા ઘરમાં અંધારા વળી ગયા છે, છોકરા બધા શું ખાહે અમારે?
ચાલુ રાખો, તમે ચાલુ રાખો.
શું સારું રાખવું હોય નહીં કોઈ પ્રોગ્રામ કરતા અમે.
શું ચાલ? એ સરપંચ, એટલે ભલા આદમી અમારા ઉપર દયા કરો. નેસ કરીને થા પોસમાં ધોરણ થી ભરીને તો કલાકાર બન્યો તો.
15 લાખ નું મેં સાઉન્ડ લાવ્યો, પડ્યું પડ્યું હળેરું, એના પૈસા ચીવા છે હવે?
એ વાત તો ઠીક છે, પણ થોડુંક તો બંધારણમાં સુધારો લવરાવો.
તારે સાઉન્ડ તો હું તો કુશોક બંધ કરાયા, પણ એ તો વિચારવું હતું કે અરે ખાહી શું, આ તો ડોલે છે બેઠા બેઠા. લ્યો વાત કરે તો કોઈ મનમાં છે નહીં.
એ તો હમણાં ચૂંટણી આવશે એટલે તરત યાદ આવશે. સરપંચ, ઊંઘ ના કાઢો, અમારા ગરીબ હોમ જુઓ તમે.
આ તમારો હું જોઉં, કાગળી આલી દેજો અને ઘરપાત થઈ જાય તો.
કાગળિયા ઘરના નહીં કેતા સરપંચ, અમારી રોજી રોટી છીનવાઈ ગઈ છે હાલ આ બંધારણમાં તમારા.
શું ખોટું કર્યું છે? સારું જ કર્યું છે કે આ બંધારણ કર્યું છે તે આ વિવાહમાં 5-5 લાખ રૂપિયા, 10-10 લાખ રૂપિયા, 20-20 લાખ રૂપિયા ખર્ચો કરતા હતા, એની જગ્યાએ હવે સારું નહીં કર્યું?
બધું સારું કર્યું છે, અમને બહુ સારું ગમું છે, પણ આ થોમુકું બંધ કરાયું એટલે અમને બહુ કાઠું પડ્યું છે. અમારા છોકરા હાલ પૂછે મારેથી.
યા ઠોમુકું પણ આપણી સમાજમાં પણ સારું જ છે કે?
તો પણ આપણી સમાજમાં બીજી સમાજમાં જ નહીં થયું કોઈ બંધ. આ આપણી સમાજમાં બધું જો કોક ચૂંટણી આવે તો આપણી સમાજને લડાવડાવે, કોક હોય તો કે આપણી સમાજ. પણ બંધારણે કર્યું સારું કર્યું સરપંચ, હું ના નહીં પાડતો, પણ હાલ આ ઠોમુકું બંધ કર્યું છે ને આ સવાલ વધારે ઉઠ્યો છે. હવે કોઈ ઠોમુકું અમને નોકરીએ ના લઈ લે, લઈ લે કોઈ? તમે કહો હવે, તમે ઠોમુકો અડધામથી સરપંચમાં બનવું હોય બની કહો, બીજો સરપંચ હોય તો. આ એવી રીતનું થયું તો અમારે હવે આ સિંગર લાઈન ઓને સાઉન્ડનું ઓને તબલાનું, હવે અમારે કમાવા ચો જવાનું કહો?
15 લાખ રૂપિયા કોણ હાલ છે મને કહો?
લ્યા પણ તમે ડીજેની વાતો કરો છો.
ઓય બંધારણમાં
લ્યા સાચી વાત છે, પણ એ બધું મેં નથી કર્યું.
કર્યું છે કોને?
આ તો બધું રાજકારણ નો ખેલ છે, કોઈ સરપંચ ના ખેલ નથી. તારે
તો અમારે હવે શું કરવાનું કહો? હવે
તમે પબ્લિક છે વિશ્વાલ્યા, કોઈ ગામમાં ચૂંટણી આવે એટલે ઠાકોર સમાજ હોમાં હમી લડાય. હવે મોટી ચૂંટણી આવશે તો ઠાકોરો ઠાકોરો લડાશે. લ્યા પણ છે શું તમારા બધાને?
પણ ફલાણા ગોમની જોઈને આવી હતી હમણાં હોય અમારા બાજુમાં, તો ખાલી અમારા ગબ્બરભાઈ ઉપર ચડાય, અમે અહીંયા તો વિરોધ કર્યા, ગોમની બહાર કાઢી. હવે ઈ કોઈ અમારે સિંગરો નો હોક. હવે હું એ સિંગર છું, કાલ ઉઠીને ચોક ભજનમાં બેસી છું, આ તો મને નાત બહાર કાઢવા માંડે. એટલે કહે છે કે થોડોક સુધારો કરો.
ના ના, એમ તો કોઈ ના કાઢે.
આ અમાર ગબ્બર પણ કાઢી મેલ્યા લો.
આ પણ મેં નહીં કાઢ્યા.
તમે નહીં કાઢ્યા પણ કાઢ્યા છે, અમે વિડીયો જોવો છે. તમે વિડીયો જોયો જ નહીં સરપંચ. અમારે હવે કલાકાર ચો જવાનું કહો? ના ના, અમે હવે કલાકાર છે એટલે કોઈ અમાર કડિયા કોમે તો હારા લાગે, અમે અમાર ના ફાવે એ બધું. હવે આ ગબ્બર ભાઈ અમારા કરતા બહુ મોટા સિંગર, હવે હીરા કોઈ ચોક ટાળીઓ ખોરવા જાય હારા લાગે? તમે કહો. હવે પેશન તબેલા હાસી રાખે કોઈ સોણ ઉપાડવા રા? આ બંધારણ કર્યું પણ થોડું ઘણું વિચાર્યું હોત ને સમાજ માટે તો આવું બંધારણ ના કરે કોઈ. પણ વિચાર્યું નહીં તમે, ડાયરેક્ટ ડાયરેક્ટ સ્ટીમ બોલ મારી દીધો. હવે કોકના એડા વેણવા દો ને તો સરપંચ અમન કોઈ એડા વેણવા ના રાખે.
હવે સિંગરો, હું તમારી મજબૂરી સમજુ છું. જો ખરેખર આ વિરોધ થતો હોય ને તો ઠાકોર સમાજના કલાકાર ઉપર જ ઘણો ખરો વિરોધ થાય છે. અને આપણો ઠાકોર સમાજ ભણતરમાં, જ્ઞાનીમાં બધી રીતે પાસો હતો, તે હવે થોડો સમજ્યા લાયક છે, ધંધો કરે છે, આગળ વધે છે, તે આપણા ઠાકોરોનો ઠાકોર જ વિરોધ કરે છે. હે, અને આ
સાચી.
વાત એટલે પડી છે.
ગબ્બર ઠાકોરનો તમે કીધો ને, મેં વિડીયો જોયો હતો, એ ખરેખર સેવા ભાવે મોણા હતો.
હમણાં અને ગબ્બર ભાઈએ જેટલા ઘર બનાવવાનું ચાલુ કર્યું, એ ચારે સિંગર લાઈનમાં હતો તાર ને સિંગર લાઈનમાં અહીંયાની પૈસા કમાયા. આપણે એમને કહેતા કે અહીંયાનો નફો મળ્યો કે ના મળ્યો, પણ અહીંયાની ગરીબોની સેવા કરવાનું ચાલુ કર્યું.
કર્યું સેવાય મોણા કરે છે, મૂળ આપણી સમાજનો છે. અને ગોમે ગોમે સરપંચનું હવ હવનું ગોમનું કરશે ને એમ હું તમારું કર્યું. અને હવે છે ને 12 મહિના સુધી હું તમને ગમે એ કોઈક રસ્તો કાઢી આલ્યું.
હા હા, અમારે તો રસ્તો કાઢી આલો બસ.
રેડી?
હા
તમારા પેટ ઉપર પાટું મારા એવું નહીં કરો અમે.
બસ બસ, તારે અમારે એટલું જોવે છે.
હા, તો સુધારો કરાવજો કોક.
હા હા.
બસ તાર જો એ સિંગરો ડીજે ફીજે ના ચાલુ થાવ હોય તો ના થાય, પણ 12 મહિનાથી હું તમને પેલા બેન્ડ વાગ્યો તો લઈ આલ્યું.
હા સરપંચ, વાહ વાહ, બસ બસ બસ.
હા, તમ તાર જો દલસા કરો. મારા ઓળશા સરપંચનું મોત છે ગોમે ગોમે સરપંચનું. ખરેખર સરપંચ ના આયા હોત તો સારું હતું. ઊંઘવાય ગઈ એમને અરે ઊંઘવાય.
સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ,
ઓહો, ડેલિકટ ને ચમ ભૂલા પડ્યા છો બે જણા?
હું કાઢે છે ઓમ હે
ડેપ્યુટી બે જણા આયા છો.
તમે ઓય ઊંઝા છો એટલે ગોમમાં રાડ ઉડી રહી છે.
એટલે રાડ તો ઉડે ના કે કોઈ નહીં હોય. પેલા સિંગર ઊંઘ બગાડીને ગયા ને હવે તમે બે જણા આયા છો મારી ઊંઘ બગાડવા.
એટલે પણ અમે છૂટા સંપલ કાંટા મરી ગયા બે જણા.
હે, શું થાય ગામમાં?
ઉવે લો, આ તમને તો ખબર જ નહીં હોય, સરપંચ બની જાત હોય.
એટલે આ દાડે તો દાડે પર રાતનો ઘરે કોઈ ઊંઘવા જતું નહીં, તેમાં તો ઓય આવ્યો છું.
સરપંચ સાહેબ, મારો કહેવાનો હાથ શું છે ખબર છે? કે જ્યાં બંધારણ કર્યું છે તો બરાબર કર્યું છે આપણા માટે.
હા,
મને બહુ ગમે છે, પણ ઓમાં શું તો આ મળ્યું ખબર છે? આપણે આપણા લડાવા મળ્યા મોય.
સાચી વાત છે. આપણી સમાજના લડે લડે મરી જવાના છે મોઈન મોય.
હે હવે પેલો તોણા પેલા હોમ, પેલો તોણા પેલા હોમ,
એ બધું મેં નક્કી કરી નાખ્યું છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. લો હેડો, હવે બધા ગોમે ગોમે સરપંચ ભેળા કરવા છે. હવે હેડજો, એનો નિકાલ લાવવો છે.
સરપંચ તો પાછા ભેગા કરશે. પેલું ગોમ ભેગું થઈને બેઠું થાય અહીંયા હેડો એક દેના.
હેડો હેડો હેડો, પેલું ગોમને અપાડવું પડશે, પાછી બાલ્યને પાડે.
પેલો સંપલ હાથમાં પકડી દો.